નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તમારે એક દિવસમાં કેટલું દૂધ પીવું જોઈએ તે તમારી ઉંમર અને તમારા અન્ય સ્વાસ્થ્ય સ્થિતિનો સહિત અનેક પરિબળો પર આધારિત છે. દૂધ પીવાનું સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે, પણ વધુ પડતું દૂધ પીવાથી તમને નુકસાન પણ થઈ શકે છે. આવો જાણીએ કે એક દિવસમાં કેટલું દૂધ પીવું જોઈએ અને તેનાથી વધુ પીવાથી શું થઈ શકે છે. જે લોકો રોજ પનીર અથવા દહીં ખાય છે તેના માટે દરરોજ લગભગ બસો પચાસ મિલી દૂધ પૂરતું છે. ત્યારે ઓગણીસથી સાઠ વર્ષની વયના દરેક પુખ્ત વ્યક્તિને ત્યારે દરરોજ ત્રણ કપ દૂધ પીવું જોઈએ. પરંતુ જો તમે પણ ગર્ભવતી હો અથવા બાળકને દૂધ પીવડાવતા હોય તો તમારે ડૉક્ટરના માર્ગદર્શન મુજબ દૂધનું સેવન કરવું જોઈએ. જો તમે ક્યારેક હાડકાં તૂટ્યા હોય ત્યાં અથવા હાલમાં કોઈ હાડકાની બીમારીથી પીડાતા હોય તો તમારે ડૉક્ટરની સલાહ પ્રમાણે લેવું જોઈએ. ત્યારે મિત્રો, દૂધના વધુ પડતા સેવનથી અસ્થિભંગનું જોખમ વધે છે, કારણ કે તેમાં ડીગ્લેક્ટોઝ નામની ખાંડ હોય છે, જે દૂધ લોટોઝમાં ત્યારે કુદરતી રીતે બનતી ખાંડમાં જોવા મળતું એક સંયોજન છે. એ ત્યારે મિત્રો, એવું માનવામાં આવે છે કે લેટો ત્યારે લેક્ટોઝ ઓક્સિડિટી ત્યારે તણાવમાં વધારો કરે છે અને નીચા ગ્રેડ કોન્ડિક ત્યારે સોજામાં ફાળો આપે છે અને તે આપણા બધા હકીકત ત્યારે સારી રીતે વાફેક્ષીય ત્યારે બળતરા ત્યારે શરીર પર ઘણી રીતે પયમાલ કરી શકે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.